સરદાર વલ્લભભાઈની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદારધામ અને પાટીદાર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. તેમાં સૂતરની અત્તીનો હાર અર્પણ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતાનગર એકતાનગર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભારતભરમાં સરદાર વલ્લભભાઈ પટેલ જન્મજયંતિના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે સરદારધામ અને પાટીદાર સમાજ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ડેરીડેન પાસે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સૂતરની અત્તી દ્વારા હારનો અર્પણ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સરદારધામના અગ્રણીઓ સાથે પાટીદાર સમાજના યુવાનો અને મહિલાઓએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવા કરવામાં આવી હતી. તેઓ દ્વારા કરેલા કાર્યોને નમન કરી યાદ કરવામાં આવ્યા હતા.
સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અ, સરદારધામ યુવા સંગઠન તેમજ પાટીદારના વિવિધ અ, સમાજ પ્રમુખો તેમજ અગ્રણીઓ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ આજે સમગ્ર ભારતમાં ઉજવાઈ રહી છે, ત્યારે સરદારધામ યુવા સંગઠન પણ અહીંયા ડેરીડેન સર્કલ પર સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અ, પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. અ, આ આખું વર્ષ દરમિયાન સરદારધામ યુવા સંગઠન તેમજ પાટીદાર સમાજની વિવિધ સંસ્થાઓ સાથે મળીને સમાજ નિર્માણના કાર્યો થાય, સમાજને ઉપયોગી કાર્યો થાય એવા એકસો પચાસ ના ગુણાંકમાં અ, આખું વર્ષ સરદારધામ યુવા સંગઠન કાર્યો કરવા જઈ રહ્યું છે.
આજે સૂતરની આટીને અર્પણ કરવામાં શું કહેશો?
સૂતરની આટી એકતા અને સાદગીનું પ્રતીક છે. તેમજ સરદાર સાહેબ અને ગાંધીજી અ, સૂતરને ખૂબ વરેલા હતા, એટલે આજે યુવા સંગઠન અને સરદારધામ અ, સૂતરની આટી હંમેશા સાથે રાખી અને કાર્ય કરી રહ્યું છે. એટલે કે એકતા અને સાદગી સાથે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની ભાવના સાથે યુવા સંગઠન કાર્ય કરી રહ્યું છે.
આપનો પરિચય?
અ, મયુર સુતરિયા, સરદારધામ યુવા સંગઠન સહ કન્વીનર.